મમ્મીના હાથના સ્વાદ સાથેનું આપણને કંઈ પણ મળી જાય ને તો એની મજા જ કંઈક અલગ છે. તો આજે મારા મમ્મીએ મારું ફેવરેટ વસ્તુ બનાવેલી છે, જે હું નાનપણથી ખાતી આવી છું. તો મમ્મી આ રીતે મને મેથી ખવડાવતા ને તો પણ મને ખબર ના પડતી, કારણ કે એ એકદમ સરસ ઇઝી રીતે અને ટેસ્ટી એવું બિલકુલ કડવું ના રહે એવું શાક બનાવે છે, અને એ પણ લસણ ડુંગળી વગર એકદમ ટેસ્ટી હોય છે. તો એ કઈ રીતે છે તો આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં ચાર ચમચી જેટલી મેથીને આખી રાત પલાળીને રાખેલી હતી. તો તમે ત્રણથી ચાર કલાક માટે પલાળીને રાખી શકો અને એને એકદમ સરસ રીતે બેથી ત્રણ પાણીએ ધોઈ કડવાશ દૂર કરવાની અને આ રીતે કુકરમાં નાખી અડધો ગ્લાસ પાણી નાખી થોડું આપણે મીઠું નાખવાનું. મીઠુંથી જલ્દી બફાઈ જશે અને કડવાશ પણ ઓછી લાગશે. કુકર બંધ કરી આપણે એને ત્રણ વિસલ આવવા દેવાની છે. તો આ રીતે એકદમ સરસ બફાઈ જશે અને આખી આખી રહેશે મેથી શાક બનાવશું ત્યારે. તો અહીંયા આપણે ત્રણ વિસલ થવા દીધેલી છે. તો જે લોકો લસણ ડુંગળી ખાતા હોય ને તો એ એ આ ટાઈમે હવે હું તમને કહું ને એ ગ્રેવીમાં તમે એડ કરી શકો. તો હવે અહીંયા આપણે એક મોટી સાઇઝનું ટમેટું લીધેલું છે. અહીંયા તમે એકથી બે ટમેટા લઈ શકો. ટમેટાને બરાબર ધોઈ આ રીતે સુધારી દેવાના અને અડધો ઇંચ જેટલું આદુનો ટુકડો આપણે છીણીને નાખવાનો, જેથી કરીને આદુવાળો ભાગ આખો ના આવે. અને જે લોકો ના ખાતા હોય, આદુ ના ફાવતું હોય, એ લોકો સ્કીપ પણ કરી શકે છે. અને અહીંયા તમારે લસણ નાખવું હોય તો પેસ્ટમાં તમે લસણ પણ એડ કરી શકો છો, પણ અહીંયા ખાલી આપણે આની જ ગ્રેવી કરીએ છીએ ટમેટાની. હવે લસણ ડુંગળી તમે આગળ અલગ રીતે પણ એડ કરી શકો. તો અહીંયા આપણે ગ્રેવી રેડી થઈ ગઈ છે. તો અહીંયા જો એકદમ સરસ આખી પણ રહી છે અને એકદમ અંદરથી બફાઈ પણ ગઈ છે મેથીને. તો આપણે મેથી કાઢી ઉપરથી સારા પાણીએ ધોઈ દઈએ. હવે અહીંયા આપણે ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. ગુજરાતી શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે. જો તમે ઓછું નાખવા માંગતા હોય તો તમે નાખી શકો છો, તો પ્લસ માઇનસ કરી શકાય. હવે આપણે તેલ એકદમ સરસ થઈ જાય ને પછી અડધી ચમચી હળદર અને આપણે જે ટમેટાની પ્યોરી નાખી બનાવેલી છે એને નાખી દઈએ અને થોડું પાણી આ રીતે મિક્સર જાર ધોઈને એડ કરી દઈએ, કારણ કે આ મારે મમ્મીની જ મારી રીત આવેલી છે. હું પણ મમ્મીની જેમ જ આ રીતે મિક્સર જાર ધોઈ પાણી નાખું છું, કારણ કે તમને ઘણા બધાને ખબર હશે, મારી પણ એવી જ આદત છે, સેમ મમ્મી જેવી. તો હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું, આપણે પેલા મેથીમાં પણ મીઠું એડ કરેલું છે, તો અહીંયા જોઈને નાખવાનું. સાથે એક ચમચી જેટલું લાલ મરચું અને એક ચમચી ધાણા જીરું નાખી અને હલાવી દઈએ અને મિક્સ કરી દઈએ. અહીંયા મેં કડવાશને બેલેન્સ કરવા માટે, અત્યારે ઓછી જ છે કડવાશ, પણ એનો ટેસ્ટ વધારે સારો આવે, ટમેટાને બેલેન્સ કરી ખટાશને બેલેન્સ કરે એના માટે એક ચમચી જેટલો ગોળ નાખેલો છે. અહીંયા મેં દેશી ગોળનો યુઝ કરેલો છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો, પણ આ શાકમાં ગોળ નાખશો તો સારું, મતલબ રસો પણ સરસ ઘટ્ટ થશે અને ટેસ્ટ પણ સારો આવશે. તો આ રીતે જો એકદમ તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાની ગ્રેવીને, અને પછી તમારે એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, કારણ કે આપણે થોડું અહીંયા રસો મેં રાખેલો છે. લાસ્ટમાં આપણે જે પાપડને એવું એડ કરીએ ને એટલે રસો એકદમ શોષાઈ જશે એટલા માટે.
જે લોકો લસણ ડુંગળી ખાતા હોય એ તેલમાં લસણ થોડું સાતળી દેવાનું અને એક એકદમ ઝીણી સુધારેલી ડુંગળી અંદર એડ કરી દેજો. એ મારે તમને પહેલાં કહેવાનું રહી ગયું. હવે અહીંયા આપણે બે નંગ જેટલા પાપડ લીધેલા છે. અહીંયા મેં અડદના પાપડનો યુઝ કર્યો છે અને આપણે લોઢી પર આ રીતે શેકવાના છે એને. તો આ રીતે શેકીને અંદર એડ કરશો ને તો ક્યારેય પાપડ એકદમ આમ પોચા પોચા નહીં થઈ જાય અને આખા આખા તમને દેખાશે એકદમ. ઘણીવાર જોજો પાપડના લીધે એકદમ છુંદો થઈ જતો હોય શાકમાં, એવું નહીં થાય. તો આ રીતે અધકચરા પાપડ શેકવાના, એ પણ લોઢીમાં જ. અને અહીંયા આપણે ગ્રેવી એકદમ સરસ, એટલે કે આપણો રસો ઉકળી ગયો છે, તો આપણે અહીંયા પલાળેલી મેથીને અંદર એડ કરી દઈએ અને થોડી વાર માટે ઉકળવા દઈએ, એટલે રસા સાથે થોડી મિક્સ થઈ જવી જોઈએ, એટલે કે ગ્રેવી સાથે. અને અત્યારે તમને થોડી પતલી જ લાગશે, પણ જેમ જેમ એમ ઉકળશે પાપડ નાખશો એટલે રસો એકદમ ઘટ્ટ થતો જશે. તો આ રીતે તેલ પણ એકદમ સરસ ઉપરથી છૂટું પડી જ ગયું છે. જો તમને ગરમ મસાલો ફાવતો હોય તો થોડો સાવ નાખવાનો, પણ અમે નથી એડ કરતા તો પણ સારું જ લાગશે. તો અહીંયા આપણે પાપડને આ રીતે ભૂકો નથી કરવાનો, પણ નાના નાના પીસ કરી નાખી દેવાના અંદર અને આ રીતે હલાવી રાખવાનું અને બે મિનિટ માટે આપણે એને રહેવા દઈશું. તો પાપડ સાથે ગ્રેવી એકદમ સરસ ભળી જશે અને શાક એકદમ સરસ બની જશે. અને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી દઈએ. તો એકદમ સિમ્પલ શાકનો વીડિયો છે આજનો, પણ એમ કહેવાય ને આ એકદમ યુઝફુલ છે. જ્યારે તમારી પાસે ઘરે કોઈ શાક ના હોય અને કંઈ બી સારું ખાવું હોય તો તમે આ શાકનો ઓપ્શન લઈ શકો છો. તો તમને દેખાડું, થોડી વાર રહેશે ને શાક તો આવું ઘટ્ટ થઈ જશે. તો જો કોને મમ્મીના હાથનું શું ભાવે છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો મને પણ ખબર પડે. મને તો મારા મમ્મીના હાથની બહુ બધી વસ્તુ ભાવે છે, તો એ બધી વસ્તુનો વીડિયો બનાવવાની ટ્રાય કરીશ અને તમારી સાથે શેર કરીશ. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.